કરજન નગરમાં પહેલીવાર દશનામાં જૂના અખાડાના સાધુ સંતો તેમજ નાગા સાધુ કરજણ નવા બજાર ખાતે આવેલા નવગ્રહ શનિદેવી મંદિરની પાવન ભૂમિ ઉપર આવતીકાલે શિવરાત્રીના પવિત્ર તહેવાર નિમિત્તે પધારી રહ્યા જેમાં જે જુનાગઢમાં નાગા સાધુ જે રેવડી કરે છે તે રેવડી કરશનમાં સૌ વાર યોજાવા જઈ રહી છે રેવડીમાં જલારામનગરમાં આવેલા નવગ્રહ શનિદેવ મંદિરના મહંતશ્રી રાજુગીરી મહંતશ્રી કમલાનંદગીરી દશ નામ જૂના અખાડાના સાધુ પોતાના લિંગથી ફોર વ્હીલર ગાડી ખેંચી સનાતન ધર્મ સાધુ પોતાની શક્તિનું પ્રદર્શન કરશે જે નાગા સાધુ શિવરાત્રીમાં જૂનાગઢમાં જોવા મળે છે તે જ નાગા સાધુ સૌપ્રથમ વાર કરજણનગરમાં આવતીકાલે શિવરાત્રીમાં જોવા મળશે માટે કરજણનગરના તેમજ આસપાસના ગામડાઓના ભાવિ ભક્તોને નવગ્રહ શનિદેવ મંદિરના મહંત શ્રી રાજુગીરી કમલાનંદ ગીરીનું ભાવભીનું આમંત્રણ મહાદેવ શ્રી શ્રી ગુરુભાઈ રાજુગીરી श्री गुरु महंत श्री कमलानंद गिरी जी के कृपा पत्र महाशिवरात्रि के पावन अवसर पर उन्होंने कर्जन में रवेड़ी का आयोजन रखा गया है आप सभी से निवेदन है नगर क्षेत्र आप इसमें साधर आमंत्रित हैं आकर के महा शिवरात्रि का लाभ लें हर हर महादेव रवेड़ी शनि मंदिर से शुरू होगी आगे शहर में जाएगी रवेड़ी में गुरु भाई हमारे लिंग से बांध के कार को खेचेंगे रवेड़ी में ये રવિ થાય છે એવી રવિડી નો પોગ્રામ રાજુગીરી અહિયાં ભક્તો ને સાથે રાખેલ છે કાલે અગિયાર વાગે ચાલુ થશે ત્રણ વાગ્યે પૂરણ થશે અને સૌ ભાઈઓ બહેનો બહેનોને ભક્તોને મારા તરફથી આમંત્ર છે સૌ ભાઈઓ બહેનો દર્શન કરો અને જુનાગઢની અંદર જે નાગા બાવા છે નાગા બાવા અહીંયા પધાર્યા છે અત્યારે અને કાલે અમારે મહાદેવના નામ સિંહ ભક્તોને ફસ્ટ ક્લાસ દર્શન થશે અને આયોજનમાં બીજું આગળ તો કાંઈ મેં બોલી નથી શકતો પણ ભાઈઓ ભક્તોને દર્શન કરવા આવવા વિનંતી જે છે રાજુગિરી મહારાજ ઓમ નમો નારાયણ